નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણે ફિનોલ આલ્કોહોલ, આલ્કોહોલ ફિનોલ અને ઇથર સંયોજનોના આજે પાંચમા ભાગની અંદર આવી ગયા છે. આજે આપણે ફિનોલ આલ્કોહોલ સંયોજનોની રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયાઓ હતી, એક O H બંધ તૂટવાની અને એક C O બંધ તૂટવાની. એમાંની પહેલી પ્રક્રિયા કે C sorry O H બંધ તૂટવાની પ્રક્રિયા આપણે ભણવાની છે. કઈ પ્રક્રિયા? O અને H વચ્ચેનો બંધ તૂટે અને ત્યાં કોઈક આવીને જોડાય એવી પ્રક્રિયાઓ આપણે ભણવાની છે. આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો છે એ O H બંધ તૂટવામાં બે પ્રકારની પ્રક્રિયાઓ કરે છે. એક ધાતુ સાથે પ્રક્રિયા અને એનો એક એસિડિક સ્વભાવ છે. હવે જોઈએ ધાતુ સાથે, હવે કોઈ પણ પરમાણુ છે એ ધાતુ સાથે પ્રક્રિયા કરે ને, એસિડ હોય કે બેઝ હોય, સમજો આમાં આપણે વાત કરી છે આલ્કોહોલ ફિનોલની, એટલે કે આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો છે એ ધાતુ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. હવે તમને એક વાત મગજમાં ફિટ કરી લ્યો કે જ્યારે કોઈ પણ પદાર્થ છે એ ધાતુ સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે તો એ પદાર્થ પોતે એસિડિક હોવો જોઈએ. યાદ રાખો, કારણ કે ધોરણ દસ ને યાદ કરો, દાણાદાર ઝીંકની છે ને યાદ, મન સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરવાથી હાઇડ્રોજન વાયુના પરપોટા ઉત્પન્ન થતા હતા. મીણબત્તી નજીક લાવો તો એ ફટફટ ફૂટતા હતા, છે ને યાદ? હા, બસ એમ. તો ત્યાં આપણે H two S ઉપર એસિડ છે, ઝીંક એ ધાતુ છે. એવી જ રીતે અહીંયા ધાતુ સાથે પ્રક્રિયા કરાવો તો હાઇડ્રોજન વાયુ કોઈ પણ ઉત્પન્ન કરે તો એ હંમેશા એસિડ જ હોય. તો એવી રીતે અહીંયા આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો પણ ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. તો હવે તમે જરાક સમજી તો ગયા હશો કે આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો કેવો સ્વભાવ ધરાવે છે. કેવો સ્વભાવ ધરાવે? એસિડિક સ્વભાવ ધરાવે છે. ઓકે, તો ધાતુ સાથે પ્રક્રિયા કરે તો શું શું ઉત્પન્ન કરશે? બોલો બોલો, શું ઉત્પન્ન કરશે? યસ, હાઇડ્રોજન વાયુ. હવે તમે એ હાલો એટલી જ ખબર પડી કે એસિડ છે, તો એસિડની બે સાથે પ્રક્રિયા કરાવો તો ક્ષાર અને પાણી બને છે. છે બસ એ બે જ પ્રક્રિયા આપણે અહીંયા ભણવાની છે. ચલો, આલ્કોહોલ અને ફિનોલ સંયોજનની એસિડિકતા, એમાં જોઈએ આપણે પેલું અમે R O H એ શું લીધો છે? આલ્કોહોલ લીધો છે. હવે આની અંદર પ્રક્રિયા કેવી થાય? જ્યારે આલ્કોહોલ છે એમાં આ જે બંધના ઇલેક્ટ્રોન હોય એમાં વિદ્યુત ઋણતાની વધારે, એટલે આ કોણ આકર્ષી લે? ઓક્સિજન આકર્ષી લે, બરોબર? એટલે અહીંથી આ હાઇડ્રોજન છે H plus સ્વરૂપે દૂર થાય અને એની જગ્યાએ કોણ આવી જાય? Na. એટલે બની ગયું R O N A. એટલે આ જે બન્યું ને એ જે બન્યો છે એક પ્રકારનો ક્ષાર છે. હવે જો એનું નામ આપો આપવામાં શું આવે? Sodium alkoxide. શું નામ આપવામાં આવે? Sodium alkoxide. આ O R ને શું કહેવામાં આવે છે? સોરી, R O ને શું કહેવામાં આવે છે? આલ્કોક્સાઇડ. કોનો આલ્કોક્સાઇડ છે? સોડિયમનો આલ્કોક્સાઇડ છે, એટલે મને નામ આપ્યું સોડિયમ આલ્કોક્સાઇડ. અને અહીંથી હાઇડ્રોજન છૂટો પડ્યો હતો ને, એક જ હાઇડ્રોજન. હવે હાઇડ્રોજન છે હંમેશા દ્વિઅણુ સ્વરૂપે હોય, એટલે માટે એને દર્શાવવા માટે આપણે અડધો અણુ છે હાઇડ્રોજનનો છૂટો પાડીએ. જો આપણે આખો અણુ લેવો હોય તો આ બધાને તમારે શું લેવા પડે? બે બે મોલ લઈ લ્યો તો તમને મળતો ઘટક છે કેવો મળી જાય?
કેવો મળી જાય? એક મોલ હાઇડ્રોજન વાયુ છે એ મળી જાય. રેડી? ઓકે, તો આ બંને પણ બે મોલ. એવી રીતે ફિનોલ છે, તો ફિનોલમાં પણ આ બંધ છે તૂટશે, બરોબર? તો એની જગ્યાએ સોડિયમ આવી જાય, એટલે આ જે બન્યો એ સોડિયમ છે, આ કોનો ઓક્સાઇડ છે? તો કે ફિનોલ, એટલે સોડિયમ ફિનોક્સાઇડ. એને શું કહેવાય? Sodium phenoxide. આ શું હતું? Sodium alkoxide. આ શું છે? સોડિયમ ફિનોક્સાઇડ, બરોબર? અને હાઇડ્રોજન વાયુ છે એ છૂટો પડે છે. તમને જી નીટની અંદર અહીંયા એક ક્વેશ્ચન એવો પૂછી શકે છે, એ ધ્યાન આપી દો. અહીં આલ્કોહોલની વાત કરીએ આપણે, કોઈ પણ છે ઘટક આર તરીકે હું ધારો કે સી એચ થ્રી લઈ લો, સી એચ થ્રી અને O H, બરાબર? હવે આ આનું તમે જ્યારે ધાતુ સાથે પ્રક્રિયા કરાવો, કોઈ ધાતુ, સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરી ધારો કે હાલો, બરાબર? તો આનું અણુભાર કેટલો થાય ગણો જી. હાઇડ્રોજનના ટોટલ ચાર, ઓક્સિજનના સોળ અને કાર્બનના બાર. કેટલો થાય? બાર, બાર ને ચાર સોળ, સોળ અને સોળ બત્રીસ, બરાબર? બત્રીસ ગ્રામ છે. સોડિયમ કેટલો છે? સોડિયમ તો કે ત્રેવીસ ગ્રામ છે. તો અહીં પ્રશ્ન તમને એમ પૂછે, જ્યારે મિથેનોલની બત્રીસ ગ્રામ મિથેનોલની ત્રેવીસ ગ્રામ સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કેટલા ગ્રામ કેટલા ગ્રામ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે? અલે, આવો ક્વેશ્ચન તમે સપનામાં પણ વિચારવાનો નહીં. એવો ક્વેશ્ચન પૂછે તો અહીંયા તમને ખબર છે કેટલો હાઇડ્રોજન વાયુ મળતો હતો? અડધો મોલ. તો હાઇડ્રોજનનું દળ તમને ખબર છે કેટલું થાય? એચ ટુ એટલે બે, પણ એનો અડધો મોલ મળે છે એટલા માટે એનું દળ કેટલું થાય? એક. એટલે જવાબ તમારો એક આવશે. જો યાદ રાખો, આ તમને બે બે છે એ તો તમારી આ પ્રક્રિયાને બેલેન્સ કરવા માટે મૂક્યા છે. ઓકે, હકીકતમાં એ અડધો મોલ હાઇડ્રોજન વાયુ જ છૂટો પડે છે, એટલા માટે અહીંયા તમને આ રીતનો ક્વેશ્ચન છે એ પૂછી શકે છે, ધ્યાન રાખજો. ઓકે, જો મેં તમને બીજું કીધું, બેઝ બેઝ સાથે પ્રક્રિયા કરીશ તો આ એક એસિડિક સ્વભાવ તો ધરાવે જ છે. ઓકે, તો અહીં મેં ફિનોલ લીધો, ફિનોલની મેં N A O H સાથે પ્રક્રિયા કરી આવી તો આમાંથી O H અને અહીંથી H શું છૂટું પડી જાય? H two O, અને આ Na છે સીધો અહીં જોડાઈ જાય એટલે કે સોડિયમ ફિનોક્સાઇડ. આ શું છે? Sodium phenoxide. અને પેલો શું હતો? આ સોડિયમ આલ્કોક્સાઇડ. તો જો આ રીતે બને છે તો આ એક પ્રકારનો એસિડ છે, આ શું છે? બેઝ છે. તો એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ, ક્ષાર અને પાણી મળે, બરાબર? આ શું છે તમારો ક્ષાર, અને આ જે ક્ષાર છે ને એ તટસ્થ ક્ષાર છે. કેવો છે? તટસ્થ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એવી રીતે તમે આલ્કોહોલ લે તો ભાઈ તમને એ રીતે જ મળશે, બરાબર? હવે આજે તમે વાત તો કરી છે આ આલ્કોહોલ છે, આજે બિનોલ, આજે તમારો ક્ષાર છે ને એ ક્ષાર છે એ તમે એ હમણાં તમને કીધું હતું ભાઈ કે ભાઈ તટસ્થ. બીજું કે આજે તમે આલ્કોહોલ લેશો કે ભાઈ ફિનોલ લેશો, ફિનોલ કે આલ્કોહોલ, એ કેવો સ્વભાવ ધરાવે? એસિડિક સ્વભાવ ધરાવે. જો તમને અહીંયા અમે એની બેઝ સાથે પ્રક્રિયા કરાવી, જો ધ્યાન આપો તો થશે શું? તો આ બેઝ છે એ H plus નું એને દાન કરે. તો યાદ કરો, લોરી બ્રોન્સ્ટેડ એસિડની વ્યાખ્યા કે જે H plus નું દાન કરે એ એસિડ કહેવાય, બરાબર? શું કહેવાય? H plus છે એ દાન કરે, H plus મેળવે એ બેઝ કહેવાય. તો આ તમારો શું થયો? Lowry acid, Lowry Bronsted acid. આ શું થયો? બેઝ. રેડી? એને H plus સ્વીકાર્યો, આ બેઝે H plus સ્વીકાર્યો, તો આ સ્વીકારનારને શું કહેવાય? સંયુગ્મી એસિડ. અને આને ગુમાવી દીધો, મતલબ એને શું કહેવાય? સંયુગ્મી બેઝ. ખ્યાલ આવે છે? એટલે તમારો જે આલ્કોક્સાઇડ આયન બને છે, આ આલ્કોક્સાઇડ આયન એ કેવો થયો અત્યારે? બેઝ તરીકે વર્તે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ તો આવી ગયો છે. ઓકે, તો આ તમારે આલ્કોહોલ અને ફિનોલની ધાતુ સાથેની પ્રક્રિયા હતી, બરાબર? પહેલી પ્રક્રિયા ભણી ગયા. હવે એની એસિડિકતા છે આપણે જોવાની છે, આલ્કોહોલ અને ફિનોલ સંયોજનની. ઓકે, તમને ખ્યાલ છે કે આલ્કોહોલ છે મોટાભાગે કેટલા પ્રકારના હોય, તમને ખબર છે? બરોબર? હા, કેટલા પ્રકારના હોય આલ્કોહોલ છે? એ ત્રણ પ્રકારના આલ્કોહોલ હોય. કેટલા પ્રકારના? ત્રણ. કઈ રીતે ખબર પડે? તો કે સાહેબ, જે જે કાર્બન સાથે O H સમૂહ જોડાણેલો છે, બરોબર, એ કયા કેટલા કાર્બન સાથે જોડાણું? તો કે અહીંયા તમે જો, બરાબર, અહીંયા હું લઈ લઉં છું C H two O H. Ready? આ પ્રાથમિક આલ્કોહોલ છે. એવી રીતે અહીંયા લઉં છું C H O H, અહીંયા પણ R લઉં છું, અહીંયા પણ R લઉં છું, અને ત્રીજો આલ્કોહોલ લઉં છું કે એની ત્રણે ત્રણ જગ્યાએ શું છે? R છે, અને અહીંયા O H છે. રેડી? હવે તમે જુઓ તો આલ્કોહોલ આપણે અહીંયા હવે ભણીએ છીએ કોની? આલ્કોહોલની આલ્કોહોલની એસિડિકતા. શું ભણીએ છીએ? આલ્કોહોલની એસિડિકતા. હવે તમે ધ્યાન આપો કે આલ્કોહોલ આલ્કોહોલ ત્રણ પ્રકારના છે, પ્રાથમિક છે, દ્વિતીયક છે અને તૃતીયક છે. તો આમાં છે પ્રબળ કયો આલ્કોહોલ? થાય ક્વેશ્ચન. તો અહીં ધ્યાન આપો કે આજે આ આલ્કાઇલ સમૂહ છે ને એ હંમેશા ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય. કેવો હોય? ઇલેક્ટ્રોન દાતા. અહીંયા ઇલેક્ટ્રોન દાતા સમૂહ એક છે, અહીંયા બે છે, અહીંયા કેટલા છે? ત્રણ છે. એટલે ઇલેક્ટ્રોન નું શું કરે? દાન કરે. તો અહીં ધ્યાન આપો, તો આ જે O H વચ્ચેનો જે બંધ છે અહીંયા, બરાબર, અહીંયા O H વચ્ચેનો બંધ છે, અહીંયા એક જ ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોવાને કારણે આ જે આ જે ઓક્સિજન પરમાણુ છે એ ઇલેક્ટ્રોન યુગ્મ છે હાઇડ્રોજન નું પોતાની તરફ ખેંચે, આ ખેંચતું હતું, બરાબર, એ અહીંયા એક જ છે એટલા માટે એ વધારે ખેંચશે. રેડી? અહીંયા અહીંયા તમારા જે ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે કેટલા છે? બે છે, એટલા માટે આ જે હાઇડ્રોજનના આબંધકારક ઇલેક્ટ્રોન આબંધના છે એ આની તરફ ઓછા ખેંચાયેલા છે, અને અહીંયા તો ત્રણ છે, એટલે આ હાઇડ્રોજનના આબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ખૂબ જ ઓછા ખેંચાયેલા હશે. હવે તમે આને એ ધાતુ સાથે પ્રક્રિયા કરાવો, કોઈ સાથે પ્રક્રિયા કરાવો અથવા પાણી નાખો, તો આમાંથી ઝડપથી H plus કોણ મુક્ત કરી શકે? જે ઝડપથી H plus મુક્ત કરી શકે એ તમારો પ્રબળ એસિડ કહેવાય. અહીંયા ધ્યાન આપો તમે, અહીંયા જે બંધના ઇલેક્ટ્રોન યુગ્મ આણે ખેંચી લીધા, મતલબ આ H plus સરળતાથી છૂટો પડી શકે છે. અહીંયા છૂટો પડવામાં આના કરતા વાર લાગે, આના કરતા સૌથી વધારે વાર લાગે, કારણ કે અહીંયા ત્રણ દાતા સમૂહ છે, એટલે આના ધનભારમાં ઘટાડો, ઋણભારમાં ઋણભારમાં ઘટાડો કરે. ઋણભારમાં ઘટાડો કરો એટલે તમારા શબ્દોમાં એવું વપરાય કે ઇલેક્ટ્રોન ઘનતામાં ઘટાડો કરે, બરાબર? એટલે અહીંયા એની ઇલેક્ટ્રોન ઘનતા વધારે હોવાથી H plus સરળતાથી મુક્ત થાય, અહીંયા સરળતાથી મુક્ત થતો નથી ને અહીંયા તો આહુતિ થતો જ નથી. તો ક્રમ આપવો હોય આપણે કે આલ્કોહોલ સંયોજનોની એસિડિકતાનો ક્રમ જણાવો, તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમને પૂછી શકે શું કે પ્રાથમિક આલ્કોહોલ સૌથી વધારે એસિડિક હોય, દ્વિતીયક એનાથી ઓછો અને તૃતીયક છે એ સૌથી ઓછો. આ તમારી ફિનોલ સોરી આલ્કોહોલ સંયોજનની એસિડિકતા છે તમને ખ્યાલ આવે કે ત્રણ ત્રણ આલ્કોહોલ તેમાંથી કયો પ્રબળ, બરાબર? બીજું કે જે આપણો આલ્કોક્સાઇડ આયન બન્યો હતો, તમને યાદ હોય તો આર ઓ એન એ, બરાબર? આ રીતનો આલ્કોક્સાઇડ આયન બન્યો હતો, એ છે ને એ ખૂબ જ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. ફિનોલની વાત નથી કરતા આપણે. હવે જે આ આલ્કોક્સાઇડ આયન છે એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ પ્રબળ બેઝ એના કરતા પણ પ્રબળ બેઝ કયો? તો આર તરીકે હું લઈ લઉં C two C two H five C two H five O N A. આ જે ઘટક છે ને વિદ્યાર્થી મિત્રો, એ બેઝ જે N A O H base છે એના કરતા પણ વધારે પ્રબળ બેઝ તરીકે વર્તે છે, બરોબર? કોના કરતા કોના કરતા પ્રબળ છે? એ N A O H કરતા પણ પ્રબળ બેઝ તરીકે વર્તે છે. ખ્યાલ આવ્યો? તો ઓકે. બીજું એક જે મિથેનોલ છે, યાદ રાખી લેજો આપ કે મિથેનોલ છે એ પાણી કરતા ઓછો એસિડિક છે, સોરી વધારે એસિડિક છે, જ્યારે બાકીના અન્ય ઘટકો છે પાણી કરતા વધુ સોરી ઓછા એસિડિક છે. એટલે આપણે ક્રમ આપવો હોય તો કયા સંયોજનો છે એ વધારે એસિડિક છે એની વાત આપણે કરીએ તો આલ્કોહોલ, આલ્કોહોલ પછી પાણી અને ફિનોલ, આ ત્રણની વાત કરીએ તો સૌથી વધારે એસિડિક ફિનોલ છે, એના પછી પાણી છે અને પછી કોણ છે? આલ્કોહોલ. યાદ રાખજો એક અપવાદ તરીકે કોણ? મિથેનોલ છે એ પાણી કરતા વધારે એસિડિક છે, જ્યારે અન્ય આલ્કોહોલ બાકીના પાણી કરતા કેવા છે? ઓછા એસિડિક. એટલે એસિડિકતાનો ક્રમ છે એ તમને અહીંયા મેં જણાવી દીધો છે. ઓકે, તો આ તમને પણ પૂછી શકે યુનિટમાં, આ પણ પૂછી શકે તમારી બોર્ડની પરીક્ષામાં, એટલે યાદ રાખી લેવું. ઓકે સર, તો હવે તમને એમ પ્રશ્ન થશે સાહેબ, હાલો આ તો બે સમજ્યા કે આલ્કોહોલ અને પાણીની વાત, તો હવે જે ફિનોલ અને આલ્કોહોલ સંયોજનો છે એમાં ફિનોલ છે કેમ વધારે એસિડિક છે? આવો ફિનોલની એસિડિકતાને સમજીએ. જો વિદ્યાર્થી મિત્રો, ફિનોલ સંયોજનો છે એ શા માટે આલ્કોહોલ કરતા વધારે એસિડિક છે એના ત્રણ રીઝન છે. એક તો કે ફિનોલ સાથે જે O H સમૂહ કાર્બન સાથે જોડાણો એનું સંકરણ S P two છે, બરાબર? પેલું રીઝન. બીજું રીઝન એ છે કે ભાઈ સંસ્પંદની બંધારણ એની અંદર કેટલા છે? જો આલ્કોહોલ સંયોજનો તો એની અંદર સંસ્પંદન બંધારણ છે જ નહીં. આ ફિનોલ સંયોજનોની અંદર સંસ્પંદન બંધારણ કેટલા પ્રકારના છે? ચાર પાંચ પાંચ સંસ્પંદન બંધારણ થાય છે. મતલબ એમાં દ્વિબંધનું છે એ વિસ્થાનીકૃત થાય છે. દ્વિબંધ છે એ થોડી ઘણી પણ વાર એ O H સાથે બંધ બનાવવા માટે આવે તો છે, બરાબર? એ બીજું રીઝન. પેલું સંકરણ S P two છે, બીજું સંસ્પંદી બંધારણોની સંખ્યા વધારે છે, અને ત્રીજી વાત છે કે એની સાથે જે બેન્ઝીન રિંગ જોડાયેલો છે ને એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. શું છે? ઇલેક્ટ્રોન આકર્ષક. જ્યારે આલ્કોહોલમાં ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે. આમાં કયો સમૂહ છે? આલ્કોહોલમાં આલ્કોહોલમાં જે આર તરીકે તમે C H three C H two five, બરોબર, તમે સી ટુ એચ ફાઈવ લેતા જાઓ તો એ ઇલેક્ટ્રોનનું દાન કરે એવું છે. જ્યારે આ બેન્ઝીન રિંગ ફિનોલમાં જોડે એ શું કરે છે? ઇલેક્ટ્રોનને ખેંચે છે, એટલે કે ઇલેક્ટ્રોન આકર્ષક છે. માટે એની એસિડિક પ્રકૃતિ ફિનોલ કરતા સોરી આલ્કોહોલ કરતા ત્રણ રીતે વધારે છે. હવે કઈ રીતે વધારે છે એમ તમને એક ઉદાહરણ સમજાય. અહીં ધ્યાન આપો. પહેલો મેં આલ્કોહોલ લીધો, પાણી સાથે પ્રક્રિયા કરાવો તો આમાંથી H છે એ આની સાથે જોડાય છે એટલે H three O plus બને અને આલ્કોક્સાઇડ આયન મળે તમારો. એવી રીતે ફિનોલ છે એમાં આ H plus છે H two O સાથે જોડાય એટલે H three O plus બને અને અહીંયા શું બને છે? ફિનોક્સાઇડ બને છે. હવે આ પ્રક્રિયા છે ને પ્રતિવર્તી હોય, એટલે કે તરત પાછી પ્રક્રિયા થઈ જાય. જો તો હવે શું કરશે? આમાંથી પાછો ફરીથી H plus આ મેળવે એટલે પાછો આ R O H બની જાય અને H two O બની જાય. બન્યો તરત જ એ પ્રક્રિયા શરૂ થઈ જાય. હવે અહીંયા શું થાય? જેવો આ ફિનોક્સાઇડ આયન બન્યો એટલે આ દ્વિબંધ અહીંયા આવે, આ અહીંયા આવે, બરાબર, ઘડીક અહીંયા આવે, પછી પાછો અહીંયા આવશે, પછી પાછો અહીંયા આવશે, એમ આ દ્વિબંધનું સ્થાનાંતરણ થાય છે અહીંયા. ત્યાં સુધી એ જે સ્થાનાંતરણ થાય છે ત્યાં સુધી આમાં H three O plus માં જે H plus ઉમેરાણો છે એ એમનેમ સ્થિર રહેશે. જેમ તમારા દ્રાવણમાં H plus ની સ્થાયીતા વધારે હોય, H plus તમારો જેમ જેમ ત્યાં સ્થિર રહે, વધુ સમય માટે રહે, એમ એની એસિડિક પ્રકૃતિ વધારે હોય. અહીંયા તો જેવો તમારો આલ્કોક્સાઇડ આયન બને છે એમાં તરત જ આમાંથી H plus છે, આમાંથી H plus સીધો ફરીવાર આમાંથી જોડાય અહીંયા અને પાછો આલ્કોહોલ બનાવી દેશે. અહીંયા બનાવે તો છે જ તે એ ફિનોલ, પરંતુ થોડા સમય માટે આની સાપેક્ષે અહીંયા થોડા સમય માટે દ્રાવણમાં H plus ની સંખ્યા અહીંયા એમનેમ રહે છે, માટે ફિનોલ સંયોજનો આલ્કોહોલ કરતા વધુ એસિડિક છે. આ યાદ રાખજો. ખ્યાલ આવ્યો શા માટે વધારે છે? ઓકે ઓકે બીજું, જેમ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની સંખ્યા વધે તેમ એસિડિકતા વધે. અહીં તમે ધ્યાન આપો, હું ફિનોલ છે, બરાબર, આ ફિનોલ સંયોજન છે. હવે હવે આ ફિનોલ આ OH, હવે એની જગ્યાએ લઈ લઈએ આપણે નાઇટ્રો સોરી OH અને પેરાનાઇટ્રોફિનોલ. હવે મેં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જેવો કે દાખલા તરીકે N O two plus, electron શું કરે છે? ખેંચવાનું કામ કરે છે. ઓકે, અહીંયા આ બેન્ઝીન રિંગ છે એ પણ પોતે ઇલેક્ટ્રોન આકર્ષક છે, બરાબર. એટલે આ બંધના ઇલેક્ટ્રોન છે, આ જે આ જે બંધ છે શું કામ કરશે? ઉપરના ઇલેક્ટ્રોનને ખેંચવાનું કામ કરશે આ બેન્ઝીન રિંગ. હવે અહીંયા બેન્ઝીન રિંગ તો છે જ તે, એટલે આ બંધના ઇલેક્ટ્રોન હોય, અહીંયાથી આ H બંધ હોય, બરાબર, H બંધ, એટલે આ બંધના ઇલેક્ટ્રોન આ ખેંચવાનું તો કામ કરે જ છે, પણ એની સાથે બીજો ખેંચો વાળો ક્રમ ઘટક જોડાણ. સમજાય છે મારી વાત તમને? એટલે અહીંયા એક તો ક્રિયાશીલ સમૂહ બેન્ઝીન રિંગ છે ઇલેક્ટ્રોનને ખેંચે જ છે, હવે બીજો ઘટક પણ ઇલેક્ટ્રોનને ખેંચવાનું કામ કરે છે. માટે થાય શું?
કે આ આ બંધના ઇલેક્ટ્રોન આ ખેંચે તો આ બંધના ઇલેક્ટ્રોન પણ કોણ ખેંચશે? આ ખેંચશે. કોની સાપેક્ષે? આની સાપેક્ષે વધારે ખેંચાયેલા હશે. રેડી? તો આ વધારે ખેંચાયેલા હોય તો આ બંધના ઇલેક્ટ્રોન તો આ લઈ ગયો, એટલે સરળતાથી H plus આમાં છૂટો પડી શકે છે. આમાં પડે છે પણ આની સાપેક્ષે ઓછો. એનો મતલબ એમ કે આમાં એસિડિકતા કોની વધારે થઈ? આ ઘટકની, પેરાનાઇટ્રોફિનોલની. ખબર પડે છે? હે, તો કે જેમ જેમ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની સંખ્યા વધે તેમ એસિડિકતા વધે. રાઈટ? તો આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાણ. તો હવે એનાથી ઉલટું ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય તો તો એસિડિકતા ઘટે. જો અહીં ધ્યાન આપો, ફોર એન એક્ઝામ્પલ આપણે અહીં લઈ લીધી ઓછ પેરાક્રેસોલ લઈ લીધી. ચાલો, O H અને અહીંયા લઈ લીધી C H three. Ready? આ બેન્ઝીન રિંગ છે, ઇલેક્ટ્રોન શું છે? દાતા સમૂહ. ઇલેક્ટ્રોન આકર્ષક, આ ઇલેક્ટ્રોન આકર્ષક ખેંચે છે, પરંતુ એની સાથે જોડાયેલો જે મિથાઇલ સમૂહ છે એ શું કરશે? ઇલેક્ટ્રોનનું દાન કરશે. દાન કરશે, સમજાય છે? દાન કરશે માટે શું થાય? આ બંધના ઇલેક્ટ્રોન છે એ આજે આ O H O ખેંચતો હતો એ એ ખેંચશે ને એમનો સ્થિર રહેશે. પરિણામ એ H છે એ સરળતાથી અહીંયા છૂટો પડશે નહીં. માટે આની એસિડિકતા છે એ સૌથી ઓછી છે. આ એસિડિકતાનો ક્રમ તમને જીમીટમાં પૂછી શકે છે, આ યાદ રાખવાનું. ઇલેક્ટ્રોન આકર્ષકની સંખ્યા વધે એસિડિકતા વધે, ઇલેક્ટ્રોન દાતા સમૂહની સંખ્યા વધે એસિડિકતા ઘટે. રેડી? જીમીટમાં ક્વેશ્ચન છે પૂછી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, છેલ્લી પ્રક્રિયા જોઈએ આપણે એની એસ્ટરીકરણની પ્રક્રિયા. આની એસ્ટરીકરણ પ્રક્રિયા છે આપણે આલ્કોહોલની જોવાની છે. ઓકે, આલ્કોહોલ છે એ એસ્ટરીકરણની પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો તમને યાદ હશે કે તમને ધોરણ દસ માં યાદ છે તટસ્થીકરણની પ્રક્રિયા કઈ? યસ, તો કે એસિડ અને બેઝની હાજરીમાં પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને એની તમે તટસ્થીકરણની પ્રક્રિયા કરો છો. યસ, એસ્ટરીકરણની પ્રક્રિયા શું છે હું તમને ફટાકે શીખવાડી દઉં કઈ રીતે. જો ધ્યાન આપો, જ્યારે આલ્કોહોલની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ને ત્યારે હંમેશા એસ્ટર જ બને. યાદ રાખી લેવાનું, શું? એસ્ટર અને પાણી છૂટું પડે. જેમ તટસ્થીકરણની પ્રક્રિયા તમે શીખો, એસિડ બેઝ વચ્ચે પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને, એમ અહીંયા પણ આલ્કોહોલ અને એસિડ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને, એટલે એસ્ટર અને પાણી બને છે. ક્ષારની જગ્યાએ શું લેવાનું આપણે? એસ્ટર અને પાણી બને છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો તમને? ઓકે, બીજું આપણે જે આલ્કોહોલની એસિડ સાથે પ્રક્રિયા કરો એની સાથે અન્ય ઘટકો પણ લઈ શકાય, જેમ કે એસિટિક એનહાઇડ્રાઇડ છે, એસિડ ક્લોરાઇડ છે, તો એની હાજરીમાં પણ પ્રક્રિયા આપણે કરી શકીએ. ઓકે, ત્રણ ત્રણ પ્રક્રિયાઓ અહીંયા આપણે જોઈ. ચાલો, આલ્કોહોલ લીધો, એસિડ લીધો, થાય શું? અહીંયાથી O H, અહીંયાથી H, H two O દૂર થઈ જાય અને આ C O R dash અહીંયા જોડાઈ જાય. એટલે આ R અને O તો હતો, અહીંયા R C O છે એ જોડાઈ ગયું, બરાબર? R C O જોડાઈ ગયો. ખ્યાલ આવશે તમને? આ જે ઘટક બને એને શું કહેવાય? એસ્ટર. બરાબર. હવે અહીં તમે ધ્યાન આપો, અહીં આપણે એસિટિક એનહાઇડ્રાઇડ લઈએ, આલ્કોહોલ છે, આમાંથી આ H છે એ આ એટલા ઘટક સાથે આવીને જોડાઈ જાય. રેડી? તો થાય શું? આ R C O અહીંયા જોડાઈ જાય એટલે R O O C R, બરાબર? એટલે આમ થઈ ગયું R double O R C O R થઈ ગયું, આ એસ્ટર બન્યું. અને અહીંયાથી R C O O અને એક H એટલે R C O O H બની ગયું. એવી જ રીતે R O H છે એની એસિડ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરો તો R C O C L છે એની જગ્યાએ અહીંથી એક H અને અહીંયાથી C L એટલે H C L છૂટું પડે અને આ બધેનો ઘટક અહીંયા જોડાઈ જાય એટલે R O O C R dash. Ready? તો આ ત્રણ રીતે તમે એસ્ટર છે એ બનાવી શકો છો. આ પ્રક્રિયામાં એસ્ટર બનતો હોવાના કારણે એને નામ આપવામાં આવે છે એસ્ટરીકરણ. આ પ્રક્રિયા છે તમે એસિડિક માધ્યમમાં કરી શકો અને આ પ્રક્રિયા છે પ્રતિવર્તી હોય અને આ જે પ્રક્રિયા છે એને તમારે એક બેઝ માધ્યમ રાખવું પડે, એટલે એ છે પિરિડિનની હાજરીમાં પ્રક્રિયા કરવી પડે છે. ઓકે, અહીંયા આપણે એક એસ્પિરિનની બનાવટ લખી સમીકરણ સાથે સમજો. વિદ્યાર્થી મોસ્ટ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી પ્રક્રિયા છે, બે ગુણમાં પૂછાય છે અને ઘણી વાર પૂછાણેલી ગુણ. સ્ટેપ ખાલી બે જ છે, એક સ્ટેપ છે, યાદ રાખવાનું છે. ઓકે, અને એના ગુણધર્મો છે, એના ઉપયોગો શું છે એ પણ યાદ રાખજો. જે છેલ્લે દવા બને છે એસ્પિરિન એ. ઓકે, ચાલો ધ્યાન આપો. સેલિસિલિક એસિડ લેવાનું. સેલિસિલિક એસિડનું સ્ટ્રક્ચર યાદ રાખજો કે C O H અને O H benzene ring સાથે જોડાયેલો કઈ જગ્યાએ છે? પેલા બીજા સ્થાન ઉપર, પેલા પર O H, C O H, પેલા પર C O H અને બીજા ઉપર છે એ O H સમૂહ જોડાયેલો છે. ઓકે, એની એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરાવો એટલે એટલો સમૂહ છે અહીંયાથી આ H છે આની સાથે જોડાય અને આ અહીંયા આવીને જોડાય. રેડી? હવે જો C O H તો એમનું, હવે O C O C H three, C O C H three અહીંયા જોડાઈ ગયું અને આ C H three C O O અને H છૂટું પડે છે, એસિટિક એસિડ છૂટું પડે છે. માધ્યમ તમારે એસિડિક રાખવાનું છે. આ જે ઘટક બને છે એ ઘટકને કહેવાય છે એસ્પિરિન. શું કહેવાય? એસ્પિરિન. અને બીજું નામ આપવું તો અહીંયા કયો સમૂહ જોડાણો? એસિટાઇલ સમૂહ જોડાણો. તો આને નામ આપી શકાય આઈયુપીએસી એસિટાઇલ સેલિસિલિક એસિડ. આ સેલિસિલિક એસિડ તો છે જ, એસ ના સ્થાને તમારે એસિટાઇલ સમૂહ આવ્યો છે, એટલા માટે એસિટાઇલ સેલિસિલિક એસિડ એવો જે બંધારણ છે ટૂંકમાં એનું એનું નામ છે આઈયુપીએસી થાય છે. એના ઉપયોગો ક્યાં ક્યાં છે ધ્યાન આપો. ઉપયોગો છે વેદનાહર, પીડા હરનાર છે, સોજો ઉતારો, સોજો થઈ ગયો હોય, તાપ શામક છે એટલે કે તાવ આવ્યો હોય ત્યારે પણ એ ઘટક વપરાય છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો આ એસ્પિરિનની બનાવટ છે અને એના ઉપયોગો છે. તમને બે ગુણમાં છે પૂછી શકે છે એટલે એમ તમે નોટ્સ કરી લેજો. વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આજે રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આના પછીનો ભાગ છે એ કે જેમાં સીઓ બંધ તૂટે છે એ આપણે જોવાનું છે. અહીંયા આપણે સીએચ બંધ તૂટે છે એની પ્રક્રિયાઓ ભણ્યા છીએ. મળીશું આવા અન્ય લેક્ચરમાં, ત્યાં સુધી બાય બાય.